વાંકાનેર તાલુકાની ગ્રામ પંચાયતોનું ચૂંટણી ચિત્ર સ્પષ્ટ, ઓગણીસ પૈકી આઠ સરપંચ બિનહરીફ, એકસો પાંત્રીસ વોર્ડમાં પંચાવન બિનહરીફ અને અઠ્યાવીસમાં કોઈએ ફોર્મ જ ન ભર્યા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર તાલુકામાં ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થયું છે, જેમાં વાંકાનેર તાલુકામાં કુલ ઓગણીસ સરપંચો માટે ચૂંટણી જાહેર કરવામાં આવી હોય, જે પૈકી આઠ ગામોમાં સરપંચ પદ માટે એકમાત્ર ઉમેદવાર બાકી રહેતા તેમને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે. આ સાથે જ વાંકાનેર તાલુકામાં કુલ એકસો પાંત્રીસ ગ્રામ પંચાયતના સભ્યોની ખાલી પડેલ બેઠક માટે ચૂંટણી જાહેર કરવામાં આવી હોય, જે પૈકી પંચાવન બેઠકો બિનહરીફ જાહેર કરવામાં આવી છે, જ્યારે અઠ્યાવીસ બેઠકો પર કોઈએ પણ ઉમેદવારી પત્ર ન ભરતા આ બેઠકો ખાલી રહેશે. જેથી બાકી રહેતી બાવન સભ્યોની બેઠકો અને પંચ અગિયાર સરપંચ માટે આગામી તારીખ બાવીસ જૂનના રોજ મતદાન અને પચીસ જૂનના રોજ મતગણતરી હાથ ધરવામાં આવશેની માહિતી વાંકાનેર મામલતદાર ખેંગારસિંહ સાનિયા દ્વારા આજરોજ ગુરુવારે બપોરે બાર વાગ્યે આપવામાં આવી છે.